ભાવનગર શહેરના બિલ ગાર્ડન વિસ્તારમાં એક વૃક્ષ પર પતંગની દોરીમાં બે પક્ષીઓ ફસાયા હતા. આ પક્ષીઓને બચાવવા માટે પ્રેરણા ફાઉન્ડેશન અગિયાળી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડના સ્ટાફની મદદ લઈ પતંગની કાતિલ દોરીમાં ફસાયેલા બે પક્ષીઓને સુરક્ષિત ઉગારી લઈ નવું જીવન પ્રદાન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના બિલ ગાર્ડન વિસ્તારમાં એક વૃક્ષ પર પતંગની દોરીમાં બે પક્ષીઓ ફસાયા હતા. આ પક્ષીઓને બચાવવા માટે પ્રેરણા ફાઉન્ડેશન અગિયાળી દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ફાયર બ્રિગેડના સ્ટાફની મદદ લઈ પતંગની કાતિલ દોરીમાં ફસાયેલા બે પક્ષીઓને સુરક્ષિત ઉગારી લઈ નવું જીવન પ્રદાન કર્યું હતું. લોકોને અનુરોધ કરવામાં આવ્યું છે કે આપના આસપાસ આવેલા ઝાડવાઓમાં પતંગની દોરી ફસાયેલી હોય તો તેને ઉતારી લેવી જોઈએ, જેથી કરીને નિર્દોષ પક્ષીઓનો દોરીનો ભોગ ના બને.
ડીકે પરમાર, પ્રેરણા ફાઉન્ડેશન, જીવદયા અગિયાળી હોસ્પિટલ.
અહીંયા.
આજ બોલો.
હા, બોલો. અહીંયા છે ને રેસ્ક્યુ માટે આવેલા?
અહીંયા એક સવારે એક ફોન આવેલો હતો હરિભાઈ શાહનો, માલનાથ ગ્રુપવાળાનો, ત્યાં એક બે પક્ષી લટકાય છે, એક જીવે છે ને બે મરેલા છે. તો અમે અહીંયા સ્થળ પર પહોંચતા જોયું તો ઘણી તે હાઇટ ઉપર હતો, એટલે ફાયર બ્રિગેડને જાણ કરી, એટલે ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે તાત્કાલિક આવી ગયેલ અને બંને પક્ષીનો રેસ્ક્યુ કરેલ, જેમાં બે પક્ષી મૃત હાલતમાં મળેલ છે, જે દોરીમાં ફસાયેલ છે, અને એક પક્ષી જે જીવતું હતું એમને પણ બચાવેલ અને સારવાર આપેલ. અને દરેક લોકોને ખાસ એક નમ્ર અપીલ કે તમારી આજુબાજુમાં જે દોરા લટકતા હોય એ દોરાનો નિકાલ કરો. આજે પક્ષી ડેથ થઈ ગયા, એ દોરા લટકતા હતા એમાં સલવાઈને ડેથ થઈ ગયેલા છે.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.